Ahmedabad Vadodara express highway ઉપર અમદાવાદથી જે નડિયાદ તરફનો જે રસ્તો છે ત્યાં એક્સિડન્ટ થયો, અકસ્માત થયો અને આ અકસ્માતમાં કુલ 4 ગાડીઓ વચ્ચે અકસ્માત થયો છે અને બસ સાથે જ 2 કાર અને 2 ટ્રક વચ્ચે અકસ્માત થયો છે. મહત્વની વાત એ છે કે ઘણા બધા લોકો આમાં ઇજાગ્રસ્ત પણ થયા છે અને પ્રાથમિક જે રીતે માહિતી આવી રહી છે એ મુજબ 2 લોકોના મોત પણ થઈ ચૂક્યા છે. 108ની મદદ લેવામાં આવી રહી છે અને સારવાર લોકોને આપવામાં આવી રહી છે, પરંતુ એમની સાથે ઘણા એવા પણ લોકો છે કે હજી પણ તેમને ઈજાઓ પહોંચી છે. એ લોકો સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું કે તેમને કેટલી ઈજાઓ પહોંચી છે, કેવી રીતે અકસ્માત થયો. બા, આપ જણાવો, કઈ રીતે અકસ્માત થયો? કઈ રીતે અકસ્માત થયો?
એમ નતું, આમ હું જ જઈ હતી, મને તો ખબર નહીં. આ તો બૂમો પડે ને તને ખબર પડી કયો. અસલ ચિલ્લા મને ખબર પડી કે એક્સિડન્ટ થઈ ગયું. એક અમારો બાબો જગાડા કે માસી જાગો જાગો, ભાગ, કે એક્સિડન્ટ થઈ ગયું. એકમાં નેચે ઉતરવું પડ્યું કયો.
તમને વાગ્યું છે? ઘરના કેટલા લોકો
મને આમ ટકરાણું જ છે આ પગમાં, અને મારા ઘરવાળાને ખૂબ વાજ્યું હો.
ક્યાં લઈ ગયા છે એમને?
દવાખાને છે, જ્યાં દવાખાને લઈએ ખબર નહીં.
અકસ્માત તો એ આગળ ગાડીવાળો આવ્યો, ગાડીવાળાએ અમને સાઈડ લેતો હતો અને આગળ ગાડી ઊભી હતી, હું ટર્ન લેતો હતો. એક લેડીઝને જેન્ટ્સ આવ્યા, જબરજસ્તી કરવા મળ્યા, મારી ગાડીને ટચ થઈ ગઈ છે, પૈસા આપી દે અહીંયા નહીં અહીંયા. હું કીધું મેડમ ચલો તમે ટોલ નાકા આવી જાઓ, અહીંયા એક્સિડન્ટ થશે. એટલામાં એક્સિડન્ટ થયો. અમે બે ડ્રાઈવર અને આ પેસેન્જર મારી સાથે ઊભા હતા, વાત કરતા હતા અને ટક્કર મારી, અમે નીચે આવી ગયા, નેટ બચ્યા છે અને બીજા ડ્રાઈવરને બી લાગ્યું છે. બરાબર.
કેટલા લોકોનું મોત થઈ ગયા છે? કેટલા લોકો અત્યારે સારવાર લઈ રહ્યા છે?
2 લોકોના મોત થઈ ગયા છે અને 8-10 લોકો સારવાર હેઠળ છે.
અચ્છા, અકસ્માત આખો થયો કઈ રીતે? કેટલી ગાડીઓ વચ્ચે અકસ્માત થયો? શું કયા પ્રકારની ઘટના હતી?
પહેલાં બે ગાડી વચ્ચે થયો, બરાબર. આ ગાડી જે છે ને એને ટચ થઈ ગઈ એટલે વાત કરવા ઊભા રહ્યા આ લોકો બધા. પાછળથી ટ્રક આવી, હું પાછળ જ ઊભો હતો, પેશાબ કરવા ઊભો હતો, અને ટ્રક આવીને મારી બાજુમાં થઈને જ આ ગાડીને ટક્કર મારી દીધી.